નલિયા ખાતે એક યુવતી પર કરાયેલ કથિત બળાત્કારના આરોપીઓના નામો જાહેર કરવા અને તેમની સામે કડક પગલાં લેવાની માંગ સાથે આજે કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા રેલી યોજવામાં આવી હતી અને એક આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શ્રી નરેશભાઈ મહેશ્વરીની આગેવાની હેઠળની આ રેલીમાં ભુજ સુધરાઈના વિરોધ પક્ષના નેતા શ્રી રાજેન્દ્રસિંહ જાડેજા, લઘુમતી સેલના પ્રમુખ શ્રી રફીક મારા, મહિલા સેલના પ્રમુખ શ્રી કલ્પનાબેન જોશી, જિલ્લા પંચાયતના વિપક્ષી નેતા શ્રી વી કે હુંબલ, અબડાસાના માજી ધારાસભ્ય શ્રી ઇબ્રાહિમ મંધરા, કોંગ્રેસના મહામંત્રી શ્રી રવિન્દ્ર ત્રવાડી સહિતના આગેવાનો તથા મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકરો જોડાયા હતા. આ ઘટનાના આરોપીઓ સામે તટસ્થ તપાસની માંગ કરતા બેનરો સાથે આ કોંગ્રેસી કાર્યકરો સમગ્ર શહેરમાં ફર્યા હતા અને સૂત્રોચ્ચાર કરી આ ઘટનામાં સંડોવાયેલા લોકો સામે કડક પગલાં લેવાની માંગ કરી હતી. ત્યારબાદ આવેદનપત્ર પાઠવીને આ મામલે ઉગ્ર રજૂઆત કરાઈ હતી. કોંગ્રેસી આગેવાનોએ કલેક્ટર કચેરીમાં સૂત્રોચ્ચાર કરીને વાતાવરણ ગજાવી દીધું હતું. આ અંગે કોંગ્રેસના અગ્રણીઓએ chanchal news સાથે વાત કરી હતી.
એટલે નલિયા ખાતે જે આ 65 વ્યક્તિઓ દ્વારા એક મહિલા ઉપર જે દુષ્કર્મ આચરાણું છે, એના માટે આજરોજ મહિલા કોંગ્રેસ દ્વારા ધરણા ઉપર બેસવામાં બેઠા હતા અને ત્યારબાદ કલેક્ટરશ્રીને, ડીએસપી કચેરીને એક આવેદન અમે આપશું અને ત્યારબાદ અમારી એમાં માંગ એવી છે કે એ ગુનેગાર ઝડપથી પકડાઈ જાય, પોલીસ એમાં તાત્કાલિક અસરથી એની ધરપકડ કરે અને ત્યારબાદ એને એવી કડક સજા આપવામાં આવે. અને આ જો તાત્કાલિક ધરપકડ કે એની સજા નહીં થાય તો મહિલા કોંગ્રેસ દ્વારા આશ્ચર્યજનક એક કાર્યક્રમ અમે આપશું અને સાથે સાથે એક આંદોલનાત્મક પણ કાર્યક્રમ અમે આપવા જશું. એટલે જે તે વખતે બીજેપીની સરકાર જ્યારે દિલ્હીમાં ન હતી ત્યારે આ બધી જે સંસ્થાઓ હતી એ એમની એજન્સીઓ ધરાવતી સંસ્થાઓ હતી. અત્યારે અમે મહિલા કોંગ્રેસ વતી અને હું પણ ખુદ એક અનેક સંસ્થાઓમાં કામ કરું છું, ત્યારે હું અહીંથી પણ એક અપીલ કરું છું જાહેર સંસ્થાઓને કે એક આ મહિલાના સ્વમાનનો સવાલ છે, ત્યારે દરેક મહિલાઓએ એ સામેથી આજે અમે ચળવળ ઉપાડીશું તેમાં સામેથી સામેલ થવું જોઈએ. અને હું અહીંથી એ લોકોને આમંત્રણ પણ આપું છું કે જ્યારે જ્યારે આવા સળગતા પ્રશ્નો બેનાના હોય ત્યારે ખરેખર મહિલા સશક્તિકરણ ધરાવતી દરેક જે કચ્છની સંસ્થાઓ છે કે ગુજરાતની સંસ્થાઓ છે તેઓએ આંદોલનાત્મક પગલે આગળ વધવું જોઈએ અને આ લોકોને સર્વેને સબક શીખવાડવા જોઈએ.
આ નલિયાનો બનાવ દેશની આઝાદી થઈ આજે સુધી એવું કચ્છમાં કોઈ કૃત્ય બન્યું નથી, એવું કૃત્ય આ કચ્છમાં બની ગયું છે. એ બાબતે કોઈ શબ્દ મારી પાસે નથી ને કચ્છના લોકો પાસે શબ્દ નથી કઈ રીતે વખોડીએ. આમાં હું ભાજપ કોંગ્રેસને પડવા માંગતો નથી. મારી વાત એક કચ્છિયત તરીકે અને કચ્છનું સુપુત્ર તરીકે છું. ભાજપ હોય કે કોંગ્રેસ હોય, ગમે એવું ચબડબદ હોય, એને જેલના સળિયામાં જવું પડે, તે માટે મારું આહવાન છે.